બોલ મારી અંબે, જય જય અંબે. હું હમણાં છું અંબાજી ધામ અને અહીંયા અંબિકા ભોજનાલયમાં તમે મારી પાછળ જોઈ શકો છો, એ મશીન 1 કલાકમાં 10,000 જેટલી રોટલીઓ બનાવે છે. આ સર, એ સાચું છે ને કે 1 કલાકમાં?
હા, 1 કલાકમાં 10,000 રોટલી.
અને હમણાં શરૂઆત થઈ ગઈ છે, પગપાળા માઈ ભક્તો આવે છે, તો દિવસમાં કેટલા લોકો ભોજન કરે છે?
એમ તો ભોજનાલય ચાલુ હોય ત્યાં સુધી તો આપણે રોજ 7-8 હજાર લોકોને જમાડતા હોઈએ છીએ, પણ કાલે અચાનક માઈ ભક્તો એટલા ઉમટી પડ્યા કે 20થી 25 હજાર લોકો અહીંયા જમ્યા ભોજનાલયમાં.
અને જેમ જેમ દિવસ વધશે, નજીક આવશે પૂનમ, ત્યાં સુધીમાં બહુ બધા માઈ ભક્તો આવશે ને?
હા, બહુ. અમને આશા છે કે રોજ 50,000 લોકો અહીંયા જમે ભોજનાલયમાં અને ગબ્બર તલેટી પર પણ આપણું જ ભોજનાલય ચાલુ કરેલું છે, ત્યાં પણ 25થી હજાર લોકો જમશે.
અને આ બધી તૈયારી એટલી છે, જો વધારે આવી જાય માઈ ભક્તો તો પણ એટલી તૈયારી?
અમે તૈયારી સાથે અમે એવું રોટી મેકર મશીન લાવ્યા છીએ જે કલાકની 10,000 રોટલી કાઢે છે અને અમે અહીંયા પહોંચી વળા સંપૂર્ણ તૈયારી સાથે અહીંયા ભોજનાલયમાં બેઠા છીએ.
ઓકે, તો બીજી બધી સુવિધાઓ જે અંદર છે એ હું તમને બતાવું છું, ચાલો. એ તમે જોઈ રહ્યા છો, હું હમણાં અંબિકા ભોજનાલયમાં છું અને અહીંયા ઘણા માઈ ભક્તો ભોજન કરી રહ્યા છે, સાથે જે સેવાકર્મીઓ છે એ ઘણી સારી એવી સેવા પણ આપી રહ્યા છે. બોલ મારી અંબે, જય જય અંબે.